જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર રવિવારે પવિત્ર દર્શન યાત્રાનું આયોજન કરવામાં આવે છે જે અંતર્ગત આજરોજ પણ શ્રદ્ધાળુઓ દર્શનાર્થે જવા રવાના થયા હતા શ્રીરંગ રાજેશ આયરે અને જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી દર રવિવારે આયોજિત થતી પવિત્ર દર્શન યાત્રાની સેવા વિસ્તારના નાગરિકો માટે જારી છે આજે આપણું કાર્યાલય સુભાનપુરા ખાતેથી પુષ્પક ટાઉનશીપ તેમજ ઉંડેરાના નાગરિકો પવિત્ર દર્શનયાત્રા અંતર્ગત સાળંગપુર કષ્ટભંજનદેવ મંદિર કોટ ગણેશ ગણપતિ મંદિર બુટ ભવાની માતાજી મંદિર તેમજ ધર્મજ જલારામ બાપા મંદિર ખાતે દર્શનાર્થે બસ મારફતે રવાના થયા હતા બાર જેટલી બસોને આજે પ્રસ્થાન કરાવવામાં આવી હતી આ તબક્કે રાજેશભાઈ આયરે અને શ્રીરંગ રાજેશ આયરે જણાવ્યું હતું કે આવનાર દિવસોમાં બોર્ડની પરીક્ષાના પરિણામ આવવાના છે ત્યારે સારા માર્ગથી ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓને તેમના વાલીઓને પણ આ પ્રકારે પવિત્ર દર્શન યાત્રાનો લાભ આપવામાં આવશે આ યાત્રા અવિરત રીતે વિસ્તારના નાગરિકો માટે પવિત્ર દર્શન યાત્રાધામોના દર્શન કરાવવા માટે જારી રહેશે તેમ તેઓ દ્વારા જણાવ્યું હતું

આ આજે અમે સારંગપુર ધર્મજ બુદ્ધ ગણેશ અને બુદ્ધ ભગવાન જઈ રહ્યા છે જે રાજેશભાઈ અને શ્રીરામભાઈ ના તરફથી અમને પવિત્ર યાત્રા પર લઈ જઈ રહ્યા છે રાજેશભાઈ અને શ્રીરામભાઈ સારું કાર્ય કરી રહ્યા છે અને ભગવાનની કૃપા એમના ઉપર બની રહે અને આજ રીતે હર વખત પવિત્ર ધામ પર જે સિનિયર સિટીઝન છે મહિલાઓ છે એમને લઈ જાય

એ સોસાયટીઓના આજના દિવસે દર્શનાર્થે પવિત્ર દર્શન યાત્રાની અંદર અમે લઈ જયા છે આજે લઈ જઈએ છીએ ત્યારે જે પણ લોકો અમારી સાથે જોડાયા છે એ તમામ પરિવારો અને જે પણ યાત્રાળુઓ છે તેમના આજના દિવસે અહિયાંથી લાવા લઈ જવાની સંપૂર્ણ વ્યવસ્થા જે પ્રકારે પવિત્ર દર્શન યાત્રાની અંદર કષ્ટભંજન દેવ સારંગપુર હનુમાનજી દાદા સાથે કુટ ગણેશ ગણપતિ દાદા ના મંદિરે કુટ ભવાની માતાજી ના મંદિરે અને છેલ્લે ધર્મજ ખાતે જલારામ બાપાના મંદિરે અ ત્યાં વ્યવસ્થા કરેલી હોય છે લઈ જવા માટેની આ તમામ અહીંયાથી સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ રાજેશભાઈ આયરે અને શ્રીરંગ આયરે એટલે અમારા માધ્યમથી આ તમામ સમગ્ર વ્યવસ્થા કરવામાં આવી છે આ જયારે બસો ઉપર હોય તો જે પણ વિસ્તારના લોકો હજુ પણ બાકી હોય તો અમારા કાર્યાલય પર આવીને આપ આપની સોસાયટીનું નામ આપના નગરનું નામ હફતા આપના મોહલનાનું નામ આવીને આપ અહીંયા લખાવી શકો છો જેથી દર્શનાર્થે કોઈ બાકી ના રહી જાય છતાં પણ આજ ખાસ જાહેરાત એટલે કરવા માટે આવ્યો છું કે દસમા બારમાના વિદ્યાર્થીઓનું જ્યારે રિઝલ્ટ આવી રહ્યું હોય જેમના કારકિર્દીના આગળના વર્ષો જ્યારે એમનું ભવિષ્ય બનવા જઈ રહ્યું હોય તો કષ્ટભંજન દેવ દાદાના આશીર્વાદથી જ્યારે સુંદરકાંડની સાથે અમે શરૂઆત કરી હતી તેમને ની અને જ્યારે તેમનું આજે રિઝલ્ટ આવવા જઈ રહ્યું છે ત્યારે રિઝલ્ટની સાથે સાથે દાદાના આશીર્વાદ એમના પર રહે એટલે અહીંયાથી પવિત્ર દર્શન યાત્રાની અંદર જે પણ દસમા બારમાના વિદ્યાર્થીઓ આવવા ઈચ્છતા હોય તો અહીંયા અમારે કાર્યાલય પર આવીને અહીંયાં દસમા બારમા વિદ્યાર્થી જે પણ અહિયાં આવવા ઈચ્છતા હોય તેમના પરિવાર સાથે તે અમારી સાથે આ પવિત્ર દર્શન યાત્રા ની અંદર તેઓ પણ અમારી સાથે જોડાઈ શકે તમે જુઓ છો કે પુષ્પક ટાઉનશીપ જે ઉંડેરા પાસે છે ત્યાંના છે આવી રીતના આગળ અમારે ઉંડેરા ગામના ઉંડેરા થી ઈશાનિયા થી માંડીને બધા જ જે આજુબાજુની સોસાયટીઓ છે રાજદીપ હશે ને એમાં ઈશાનિયા છે બધા જ લોકોના ઈશાનિયા હેરિટેજ છે તો બધી જ એવી જાતની આઠ બસો અહીંથી જાય છે સાથે સાથે ગોકુલધામ સોસાયટી છે આજુબાજુના જે સોસાયટીના લોકો છે તો આ પવિત્ર દર્શન યાત્રા એટલે વિસ્તારના લોકો દર વખતે ખૂબ સુખમાં દુઃખમાં અમારી સાથે જોડાયેલા છે અને એમની યાત્રા ભગવાન એમની બધી જ મનોકામના પૂર્ણ કરે એમના તમામ એમના કુટુંબીયજનોને સુખ સંપત્તિ અને સમૃદ્ધિ આપે તેવી જ અભ્યર્થના સાથે દર વખતે અમે એમને લઈ જઈએ છીએ આજે ફરી એકવાર આ રવિવારનો રહ્યો છે ગયા રવિવારે તમે જોયું કે અંબાજી હતા ખેડબ્રહ્મા હતા

જે પણ લોકો એન પ્રકાર અને ખાસ કરીને સાયનાથ એજ્યુકેશન ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આખો આખો અઠવાડિયા સુધી લોકોને પાસેથી સોસાયટીઓ પાસેથી જાય છે પણ માધ્યમથી જણાવું છું કે જે પણ સોસાયટીઓ હજુ પણ બાકી હશે મોલ્લાઓ બાકી હશે હાઉસિંગ બોર્ડો બાકી હશે એમનું લિસ્ટિંગ તૈયાર કરીને અમને આપજો વરસાદના ખાલી દોઢ બે મહિના સુધી બે અઢી મહિના એ કદાચ યાત્રાઓને અમને સ્ટોપ કરવી પડશે અને ફરીથી લેશે પણ તેમ છતાં પણ આપનું કોઈ લિસ્ટ બાકી હોય તો અમારા આપણા કાર્યાલય પર તમે આપી જેથી તમે તમે બાકી કદાચ ના આજુબાજુના લોકોને એવા કે કોઈ પણ ક્યારે પણ લાભ લીધો હોય તો આજના દિવસે ફરી વાર આજના અમારા પુષ્પક ના સાથે સાથે હું મેહુલભાઈ છે નૈનાબેન છે અમારા સાળવી સાહેબ છે હસમુખભાઈ છે અને બધા જ અમારું આ બધા જ લોકો એટલા ઉત્સાહી હોય છે ભગવાન પ્રાર્થના આજે તો એ ને અમે સારંગપુર ફરાઈએ હજુ મોટી મોટી યાત્રાઓ કરાવી અને આજ રીતની યાત્રાઓ એમની થતી જાય અને સર્વની મનોકામના પૂર્ણ થાય તેવી જ શુભેચ્છા સાથે ફરી એકવાર આ રવિવારના દિવસે બધાની યાત્રા સંપૂર્ણપણે સફળ રહે અને ખુબ લાભદાયી અને ભગવાન ના આશીર્વાદ મેળવી બને તેવી શુભેચ્છા